લગ્નની ચોરીમાં મહેમાનો વચ્ચે વરરાજાની પ્રેમિકાએ કાંડ કરી નાખ્યો. વરરાજાની બાજુમાં દુલ્હન બેઠી હતી, લગ્ન ગીતો ગવાતા હતા અને આ બધાની વચ્ચે પ્રેમિકા આવી અને બધાની હાજરીમાં વરરાજાને ભગાડીને જતી રહી. લગ્નની ચોરીમાંથી જ વરરાજાનું અપહરણ થતાં ગામમાં હડકંપ મચી ગયો. દુલ્હનનો પરિવાર ચિંતામાં આવી ગયો કે જે વરરાજા જાન જોડીને પરણવા માટે સાસરીમાં આવ્યા હતા, પણ હવે કરવું શું? અધૂરામાં પૂરું પ્રેમિકાએ કહી દીધું કે હું વરરાજાના બાળકની માતા બનવાની છું. આટલું કહીને તે વરરાજાને લઈને રવાના થઈ ગઈ અને આ બાજુ લગ્ન મંડપમાં દુલ્હન અને તેના પરિવારજનો ચિંતામાં આવી ગયા. લીલા તોરણે આવેલી જાન પાછી જાય નહીં એ માટે નિર્ણય એવો કરવામાં આવ્યો કે વરરાજાના અપહરણ બાદ દુલ્હન સાથે વરરાજાના ભત્રીજાના લગ્ન કરાવી દઈએ, અને થયું પણ એવું. આ દુલ્હન જેની કાકી બનવાની હતી હવે તે યુવકની ઘરવાળી બની ગઈ છે. વરરાજાનું અપહરણ થયા બાદ તેના ભત્રીજાનો વરઘોડો નીકળ્યો અને રંગે ચંગે પરણાવવામાં આવ્યો. આ અનોખી ઘટના ઉત્તર પ્રદેશના ઝાંસીના દેલી ગામથી સામે આવી છે.